હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. મકાઈની અલગ અલગ ઘણી આઈટમ બને છે, પણ આજે આપણે ઓરિજિનલ સ્વાદવાળો મકાઈનો ચેવડો બનાવવાનો છે, તો વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો. ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મકાઈને આપણે આ રીતે કટ કરી લેવાની છે. જો તમારે પાસે મકાઈ કટર હોય તો તમે તેનાથી પણ કટ કરી શકો છો, નહીં તો આ રીતે છરીથી આપણે મકાઈ કટ કરી લેવાની છે. મેં અહીંયા જે દેશી મકાઈ આવે છે તે નથી લીધેલી, અમેરિકન મકાઈ આવે છે તે લીધેલી છે. જો તમે અમેરિકન મકાઈ લેશો તો સ્વાદમાં ખૂબ જ સારો બનશે. અને ઘણા લોકો કુકરમાં પણ બનાવતા હોય છે, પણ કુકર કરતાં આ તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સારો લાગે છે. તો હવે આ રીતે આપણે બધી જ મકાઈને કટ કરી લેવાની છે. તો હવે મારી બધી જ મકાઈ કટ થઈ ગઈ છે. તો હવે એક કડાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. તેલ થોડું જ લેવાનું છે, બહુ વધારે તેલ નથી લેવાનું. તેલ થોડું થોડું ગરમ થાય એટલે તેમાં થોડી એવી હિંગ એડ કરી દઈશું અને પછી જે આપણે મકાઈના દાણા કટ કરીને રાખ્યા હતા તે નાખી દઈશું. હવે મકાઈના દાણા એડ થઈ જાય પછી તેને સરખા એવા મિક્સ કરી લેવાના છે, એટલે તેલ ને હિંગ સાથે સરખા એવા મિક્સ થઈ જાય. હવે સરખું એવું મિક્સ થાય એટલે તેને થોડીવાર માટે આપણે બફાવા માટે મૂકી દઈશું, એટલે કે તેને થોડીવાર માટે ઢાંકી દઈશું. અને ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે. જો તમે ગેસનો ફ્લેમ હાઈ રાખશો તો નીચે ચોંટી જશે, એટલા માટે થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, એટલે બફાય ત્યાં સુધીમાં મીઠું સરસ એવું ચડી જાય, એટલા માટે થોડું મીઠું એડ કરીને મિક્સ કરી લેવાનું છે અને પછી તેને ઢાંકી દઈશું. તો ઢાંકવા માટે એક ડીશ ઢાંકીને તેની ઉપર અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દેવાનું છે, એટલે મકાઈના દાણા નીચે ચોટે પણ નહીં અને સરસ એવા બફાઈ જાય. તો તમે જોઈ શકો છો દાણા સરસ એવા બફાઈ ગયા છે. તો તેને ખોલીને આપણે જોઈ લઈશું કે બફાઈ ગયા છે કે નહીં. તો લાગે તો છે બફાઈ ગયા છે, તો તેને થોડી વાર માટે ફરીવાર ઢાંકી દઈશું એટલે સરખા એવા થઈ જાય. હવે ફરીવાર માટે આપણે ઢાંકી દીધું હતું. હવે સરખું મિક્સ કરી લઈશું અને તેમાં થોડા મસાલા એડ કરી દઈશું. તો મસાલામાં તો આપણે તેમાં ખાંડ થોડી એવી સ્વાદ પ્રમાણે ખાંડ, એટલે બધા સ્વાદને સરખો એવો બેલેન્સ થઈ જાય. ખાંડ કેમ કે વધારે નથી નાખવાની, કેમ કે આપણો જે મકાઈનો ચેવડો છે તે ગળ્યો જ થોડોક હોય છે, સ્વાદ તેનો ગળ્યો જ હોય છે, એટલે થોડી જ ખાંડ નાખવાની છે. પછી થોડી એવી હળદર અને તીખાસ લાવવા માટે થોડું લાલ મરચું એડ કરી દઈશું. જો તમારે લાલ મરચું કઈ રીતના એડ કરવું છે, તમે જે પ્રમાણે તીખું ખાતા હોય તે પ્રમાણે મરચું એડ કરવાનું છે. પછી સરખું એવું આપણે મિક્સ કરી લઈશું. હવે સરખું એવું મિક્સ થઈ જાય એટલે તેને થોડીવાર માટે આ જ રીતે ચડવા દેશું, પણ ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે. હવે તેમાં ખટાશ લાવવા માટે થોડું એવું લીંબુ નીચોવી લઈશું. લીંબુ થોડું જ નીચોવવાનું છે, બહુ ખાટું થઈ જશે તો પણ મજા નહીં આવે. મેં અહીંયા અડધું ફાડું લીંબુનું નીચોવ્યું છે. હવે લીંબુ નીચવાઈ જાય એટલે સરખું એવું મિક્સ કરી લઈશું. અને હવે તેમાં આપણે મેં લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે એડ કરી દઈશું. તો હવે લીલા ધાણા એડ કરીને સરખું એવું મિક્સ કરી લઈશું. તો હવે આપણો મકાઈનો ચેવડો એકદમ તૈયાર છે. પાંચ જ મિનિટની રેસીપી છે. પાંચ જ મિનિટમાં આપણો આ રેસીપી બનીને તૈયાર પણ થઈ જશે અને સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે ઉપરથી ગાર્નિશ માટે થોડી થોડી sev એડ કરી દઈશું. તમે આમાં કોઈ પણ વસ્તુ એડ કરી શકો છો. તો આપણો મકાઈનો ચેવડો બનીને એકદમ તૈયાર છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.